શાસન અને અનુશાસનમાં એટલો ફર્ક છે કે જ્યારે વ્યક્તિ નીતિ નિયમ કાયદાનું ઉલ્લંઘન કરતો હોય ત્યારે તેના ઉપર શાસન થાય અને અનુશાસન એટલે કે વ્યક્તિને એક વખત નીતિ નિયમોની ખબર હોય તે પછી આ નિયમોનું પાલન કરવામાં કોઈ હાજર હોય કે ના હોય પણ અનુશાસિત વ્યક્તિ નિયમોનું પાલન કરશે ટ્રાફિક નિયમો બાબતે ઘણા લોકો નિયમોનું પાલન કરતા નથી તેમને નિયમોનું પાલન કરાવવા માટે શહેરમાં ચાર રસ્તા ઉપર ટ્રાફિક પોલીસને ઉભું રહેવું પડે છે સામાન્ય દિવસોમાં તો ઠીક છે પણ હવે જે ભર ઉનાળો શરૂ થયો છે ત્યારે ગરમીમાં ટ્રાફિક પોલીસને ફરજ બજાવવી મુશ્કેલીરૂપ થતી હોય છે તેથી ગત વર્ષથી ટ્રાફિક વિભાગને ગરમીના દિવસો દરમિયાન સુવિધા સ્વરૂપ એસી આપવાની શરૂઆત થઈ હતી શહેરમાં ઉનાળાની કાળઝાળ ટ્રાફિક પોલીસ જવાનો માટે ફરજ બજાવવું એક પડકારરૂપ બની રહે છે વડોદરા ટ્રાફિક વિભાગે ટ્રાફિક જવાનોને એસી હેલ્મેટ આપવાની શરૂઆત કરી છે જે ગરમીમાં ઠંડકનો આશરો આપશે સાત આઠ કલાક સુધી ઠંડક આપતું આ ચાર્જેબલ હેલ્મેટ છે જે ઇલેક્ટ્રિકલ ચાર્જેબલ છે અને એક વખત ચાર્જ કર્યા પછી સાત આઠ કલાક સુધી ઠંડક આપે છે ટ્રાફિક પોલીસ જવાન દ્વારા આનંદ વ્યક્ત કર્યો હતા અને ઉનાળાની અસહ્ય ગરમીમાં એસી હેલ્મેટ અમારા માટે આશીર્વાદ સમાન છે માથું ઠંડુ રહે છે શરીર પણ તેની સકારાત્મક અસર થાય છે તેમ તેમણે જણાવ્યું હતું હેલ્મેટ એટલે આપવામાં છે જે હમણાં જે આ ગરમી વધી રહી છે એટલે હમણાં જ્યાં ત્યાં રસ્તા પરથી તમે આ ડ્યુટી બજાવી જ ગરમી લાગે કોઈ આપણે ઉભું રહેવાની તમે જો કોઈ છાયાવાળી કોઈ જગ્યા નથી આ તડકામાં આપણે ઉભા રહીએ રોડ જે ડાબડા રોડ છે એમાં ગરમી એટલી બધી થતી હોય છે આપણે ડિહાઈડ્રેડ થઈ જાય હેલ્મેટના લીધે છે ને માથામાં થોડી ઠંડક રહેશે બોડીનું ટેમ્પરેચર થોડું જળવાઈ રહેશે હેલ્મેટમાં એવું છે કે આપણે એકવાર બેટરી આની ચાર્જ કરીએ જે આઠ કલાક સુધીનું બેકઅપ હોય છે એટલે ચાલી જાય તમારે ચાર કલાક સુધી કન્ટિન્યુ આનું ઠંડક આપી છે બસ આપણે આથી ઠંડક રહે થોડી રક્ષણ મળે અને ઠંડક છે માથામાં આપણે બોડી ડિહાઈડ્રેટ છે તો બચી શકે આમ શિયાળામાં છે અંદર ઓપ્શન બીજા બી બને પણ મોટા શિયાળા ઉનાળામાં બહુ ખાસ ફાયદાકારક છે